ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જોયો ભાઈ? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ 8:30 વાગે. અને પહેલાં તો મારી યુટ્યુબ ફેમિલીને બધાયને હેપી ન્યુ યર. આજે 2025 બેસી ગયું ને 2025નો આજે આપણો પહેલો બ્લોગ હે મિત્રો આ. તો મિત્રો, આજે સોનલ બીચ છે, મોટામાં મોટી સોનલ બીચ. તો આપણે ભાઈ મઢડા તો આજે નથી જવાના, હકમ પાછી બીજે જશું આપણે કોક દી પર. આપણે અત્યારે જવાના છે ભાઈ લીરબાઈ માતાજીના મંદિરે, ત્યાંથી જવાના છે આપણે ડુંગરમાં પોલાપાણા ને પોલોપાણાનું મંદિર છે ત્યાં, નાથા હતાનું ત્યાં છે ભાઈ મસ્ત પ્રોગ્રામ. તો હાલો કન્ટિન્યુ. બેન, happy birthday.
Thank you, thank you.
આજે સોનલ બીચ નથી, મારી મમ્મીનો બર્થડે છે.
જન્મદિવસ છે આજ મારો.
આજ સોનલ બીચ છે, મોટા મોટી.
છે સોનલ બીચ મોટામાં મોટી ઈવા ભાઈ ક્યાં થા.
<laughs> આજ બર્થડે આવ્યો મારી માનો, આજ ત્યાં ઉજવવાનો મેળ નહીં આવે.
હું બટે ઉજવતી જ ને.
હાલો ને તોય કંઈક કર્યું મિત્રો હવે નવા.
બડે ઉજવાય નહીં, ગાયું ની લીલું નાખે દેવાય.
હા મિત્રો, હવે કંઈક કરવું તો જોઈએ નહીં નિરાતે. તો હાલો હવે આપણે નીકળીએ લીરબાઈના મંદિર સાઈડ. તો
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. આજ નવું વરસ બેહેગું, નવા વરસના આખાઈની દીપ શુભકામના.
તો હાલો મિત્રો, હવે આપણે મળીએ રનિંગમાં, આપણે જઈએ નીકળીએ ત્યાંથી. મંદિરે પૂગી આવ્યા છે.
હાલો મિત્રો, તો આપણે લીરબાઈ માતાજીના મંદિરે પૂગી આવ્યા ને અંદર ફોન અવેલેબલ નથી. તો આજે સોનલ બીચ છે, હજી તો માણા આવવાનું સારું થયું હોય ને આપણે ભાઈ પૂગ્યા 8:30 વાગ્યામાં. તો હાલો આપણે દર્શન કરતા આવીએ.
આપણે દર્શન કરી લીધા છે મંદિરે ને હવે જઈએ છે આપણે આગળ. જે પ્લાન બનાવી પ્રમાણે હું પાછું જણાવી તમને. મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છે લીરબાઈ માતાજીએ દર્શન કરીને. હવે આપણે અત્યારે કહેવું તો નથી જવું, કેમ કે આપણે હવે જવાનું પોલાપાણાને મંદિરે, નાથા અને મંદિરે જે ડુંગરમાં છે ત્યાં. તો આપણે ના મસ્ત એવો એક વિડીયો શૂટ કરવાના છે. પછી ના આપણે ઘોડા બોડા ને બધું ઓલું હશે, એટલે આપણે ટ્રેડિશનલ કપડાઓમાં મણિયારો રાસ છે, તો એ બધું આપણે ના આનંદ મેળવીએ. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, તો આપણે ધીમે ધીમે નીકળી ગયા છે ને આપણે પૂગી ગયા છે ભાઈ ભોગવદર પૂગવા આવ્યા છે. અને મિત્રો, જર્સી બરસી ઉતારી નાખી એટલે અત્યારમાં ઠંડી બહુ જ જાજી લાગે છે, ઠંગરાઈ રહ્યા છે મિત્રો. તોય પણ હવે ધીમે ધીમે જઈએ છે, કેમ કે જર્સી પાછી ના ગરમી થાય ડુંગરમાં, એટલે જર્સીનું કંઈ ભેગું નહીં જાય હાંસવા બાસવવાનું. એટલે તો હાલો હવે આપણે કન્ટિન્યુ ભોગવદર જઈને મળીએ પાછા. ભોગવદરથી વિડીયો શૂટ કરીશ અને વ્યૂ દેખાડે લે કે દેખાડે. આજે બીચ છે એટલે ભાઈ અહીંયા બધાને ચા પીવડાવે છે. હાલો મિત્રો, તો હવે દેખાડા લે.
ટ્રાફિક જોઈ લ્યો તમે, કેવી ટ્રાફિક છે. એક તો રસ્તો ખરાબ એટલે ધૂમની ડમરી ઉડે છે બાકી તો. તો હાલો હવે મંદિરે પૂગીને દેખાડીએ મિત્રો તમને કેવું મંદિર છે બધું. ઉપર કેટલું માણસ છે એ તમે ખાલી જોઈ લ્યો. સામે પબ્લિક તમે જોઈ શકો છો. આપણે આ રસ્તો કપડ્યો હોય, આ રસ્તે એટલી ટ્રાફિક નથી, એટલે તો મિત્રો મજા આવે છે. ત્યાંથી આપણે સડવાનું કામ હવે ચાલુ કરવાનું છે, ધીમે ધીમે સડવાનું છે આપણે. જોઈ લ્યો ભાઈ, હમણાં ધીમે ધીમે આપણે નીકળવાનું છે, એમ ઉપર ચડવાનું છે. આ ભાઈઓ આવે સાઈડથી, ડુંગર જ છે ભાઈ અહીંયા.
આ જીરું મારી હે રોક્યો તો કાં જીરાન બજાર ચમકે.
જીરાનું હતું કરતા જાય મિત્રો. તો આપણે હે ને આથી આમ થઈને સીધું નીકળવાનું આમ ઉપર. ઓલે રસ્તે આવીએ ને તો અઘરું હે ભાઈ, જાવું હલવું હે પણ ના નથી ભેગું આપણી થાય એમ. તો હાલો હવે ધીરે ધીરે પગપાળા કરીએ, દેખાડીએ આગળ. ધીમે ધીમે સલવાન ચાલુ કરી દીધું આપણે. મિત્રો તો હવે હા સડવાનું કામ થઈ ગયું છે ચાલુ. અહીંયાથી જોઈ લ્યો, હજી આમ ઉપર જવાનું હોય. હાલો તો ઉપર ચડીને મળીએ. તો સામે ઘોડાનો રેસ છે.
જોરદાર તાળીઓથી વધાવી લેજો, વીર નસરાજને વધાવજો ભાઈ. દર વખતે એ બોલ્યો છે, હજારો કલાકારો ગાતા હોય, હજારો મંચ પર ત્યારે બોલતા હોય, પણ આ મંચ
જોઈ લ્યો તો. જો તો મિત્રો,
પણ એક ભોળા માણસની જગ્યા એવી જે કલાકાર માઇક પકડે ને ભોળા માણસ, બે સમાજનો દીકરો છે, ઓળખનારો દીકરો છે. હું તો આ મારો બાપ કયો, મારો દાદો કયો, પણ આ ઇતર જ્ઞાતિના કલાકાર આવે છે ને, જુદી જ્ઞાતિના ભલા માણસ, એને આંખમાંથી ભગવાનની ચરણમાં આહુડાની હાર ચાલુ થાય.
જોઈ લ્યો તો મિત્રો.
તો અત્યારે બહુ મોડું મંદિર આવી છે ભાઈ.
જોઈ લ્યો મિત્રો, તો આ ટ્રાફિક. મિત્રો, ટ્રાફિક જોઈ લ્યો અહીંયા. વ્યૂ જોવો ભાઈ, નીચે પોગરામ બોગરામ ને પાર્કિંગ ને બધું આવી જાય. અને વ્યૂ જોવો ખાલી અહીંયાથી. આપણે જો ધીમે ધીમે હજી ઉપર જઈએ મિત્રો, બધા પગપાળા નીકળી ગયા છે. જો ભાઈ, જેમ ઉપર જાય ને ડુંગરમાં વ્યૂ વધતો જાય. હા હા હા, હાલત એને ખરાબ થઈ ગઈ છે મિત્રો અહીંયા. જોવો તો ખરી, હજી આપણે ઉપર જઈએ. ઓલા બધા હાલો ઉપર. જોઈ લ્યો ભાઈ, હા, ત્યાં પગથિયાં એના. હાલો મિત્રો, તો હવે ઘડીક વાર આપણે બેઠા, પછી પાછા નીચે ઉતરવા ટાણે મળીએ. ડુંગરના ટોપમાં તો નથી ગયા, થોડાક હેઠા હે. એ આમાં સીધો રસ્તો આવે ગો મિત્રો. અને હાલત થઈ ગઈ છે ખરાબ, ગરું સુકાય, પાણી ભેગું નથી નથી મિત્રો. નીચે જઈને જજ્જટ પાણી પીવાનું હોય આપણે. તો જો ભાઈ, શેરે ગામમાં ડુંગર છે ને, આપણે આમાં ધીરે ધીરે હાલ ખીપે મારીએ, પગપાળા કરીએ, એટલે પૂગી જઈએ ફોટા પાડવાનું લોકેશન. આ બધા મિત્રોને ફોટા પાડવા છે ને એટલે હો ભાઈ આગળ જાય ને મિત્રો. હજી તો ડુંગર હાવ ઉપર છે, પણ આપણે ન્યા નથી જવાનું. આપણે હમણાં આથી ટર્ન મારી લેવાનો પાછો રિટર્ન. જોવો તો ખરી, એમાં હાવ ઉપર ડુંગર તો જોવો મિત્રો.
ધીમે ધીમે ખીપે માર્યા. પાણી ભેગું ભૂલે ગયા ના મિત્રો, પાણી નીચે ભૂલી ગયા આપણે, લેવા નથી નહીં નીડ્યું. હા. હાલો તો સારું લોકેશન ગોતીએ, પછી બેસીએ પાછા. ગયા હે બહાર ને ફૂલ તડકો થઈ ગયો છે ને હવે આપણે નીચે ઉતરવાનું કરી દીધું છે ચાલુ. અને ભાઈ નીચે ઢોલ ઢોલ સંભળાય જ છે અને નીચે હે ના 21 ઢોલ ને 6 શરણાયું એવું બધું છે નીચે, એમ કે બધા વાતું કરે છે. તો હજી તો નીચે હે ભાઈ બહુ, પણ આપણે ના નથી જવાનું મિત્રો, કેમ કે હજી આપણે ફોટા શૂટ કરવાના છે, પછી આપણે નીચે જવાનું છે. તો હાલો મળીએ હવે રનિંગમાં પાછા નીચે જવા ટાણે એમ શરણાટી બોલતી જાય ગાડી, ત્યારે તમને બધાને દેખાડીએ. જો મિત્રો ઘડી ગામમાં પોરો ખાઈએ, ગરું હુકાય પાણી નથી ને પછી આમ સણેરાટી બોલતા જઈએ મિત્રો. ને આ આપણી થાકી પર છે. તો હાલો નીચે જવા ટાણે મળીએ મિત્રો. તો આપણે હાલીને જવાનું કરી દીધું છે ચાલુ ને નીચે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, કલાકાર આવી ગયા છે. તો હવે આપણે ધીમે ધીમે હાલીને પગપાળા જઈએ છે નીચે મિત્રો. તો જોઈ લ્યો અહીંયાથી વ્યૂ કંઈક આવો છે, પડતા પડતા રહી ગયો. પાણી બાણી હોતું નહીં આપણે ભેગું, એટલે ગરું બરું હુકાય છે. હવે ધીમે ધીમે નીચે જવાનું કરી દીધું છે ચાલુ. હા હા હાલો તો હવે નીચે પૂગી અને નિરાતે મિત્રો આપણે મળીએ. હવે નીચે પૂગી જાય ફાઇનલી, પછી પાછું કોઈ એવું શૂટ કર્યા જેવું હશે તો કરી રનિંગમાં, બાકી નીચે જઈને આપણે જઈએ પ્રોગ્રામમાં ને થોડુંક દેખાડીએ.
લેવું હે?
હા ગાઈસ, તો નીચે પ્રોગ્રામ હાલે છે, જોઈ લ્યો.
જ્યારે રાજીયા જો. હા રાજ.
હા હા જો તો મિત્રો આથી કંઈક આવો વ્યૂ આવે છે. હવે તો ઉતરવાનું થોડુંક એક જ છે આપણે. તો હાલો હવે વિડીયો શૂટ નહીં કરું, હવે ઉતરીને સીધો પ્રોગ્રામમાં જઈને વિડીયો શૂટ કરી ના તમને બધાને દેખાડીશ.
આપણે હવે નીકળીએ છે. પાર્કિંગ બહુ છે, ઘોડા તો અત્યારે કંઈ દેખાતા નથી એટલે હાજર. અને પાર્કિંગ જુઓ મિત્રો, ખાલી પાર્કિંગ બહુ છે મિત્રો, માણસ જ એટલું હાજુ છે, બહુ જાજુ એવું. તો હવે આપણે ધીમે ધીમે નીકળીએ છે. સામી સાઈડ છે પ્રોગ્રામ ને મસ્ત.
ભાઈ, હવે સિચ્યુએશન ખરાબ છે.
આપણે લીધે ભીડ બહુ જ હતી. હવે આગળ જઈએ, વરસાદ વરસાદ ખાય બાય વરસાદી તો હવે કઈ થોડી જડશે નહીં મિત્રો. હાલો તો હવે આથી પેલા નીકળી જઈએ ધૂળની ડમરીમાંથી, પછી મળીએ. ઘોડા પાછા જવા માંડ્યા હે. ઘોડા બોડા પાછા બધા જવા માંડ્યા હે ને રસ્તો એવો ખરાબ હે ને મિત્રો, શું કેવું છે. સામે જોવો, હા, ઇધર ગાઈસ, આમ મેં પાણી બહુ હતું ને અમે આવ્યા હતા ને, એ આજ પસવાડાનું આપણે કરીએ. જોવો તો અહીંયા ફોર વ્હીલ બધે પાર્ક કરી દીધા. આ લગણ પાર્કિંગ છે મિત્રો, અહીંયા લગણ પાર્કિંગ છે હજી. આપણે તો આગળ જવા, આપણે તો નીકળી જવાનું, આપણે તો શેઠ સુધી ગયા હતા. ફોર વ્હીલરનું અહીંયા પાર્કિંગ છે, આપણું નથી. જોવો તો ખરી મિત્રો, આવી ભીડમાં કપડા બપડાની બધી હોન્ડાઓની પથારી ફેરવાઈ ગઈ છે મિત્રો. હું એક તો હવે આપણે આવી ગયા છે બખરલા ચામુંડ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. આમ જઈએ તે મંદિર આવે છે, તે આપણે દર્શન કરવા આવી ગયા છે ચામુંડ માતાજીના મંદિરે. તો આપણે અંદર આવી ગયા છે ને આ છે ચામુંડ માતાજીનું મંદિર. તો મિત્રો, બધા દર્શન કરી લેજો. મિત્રો, તો હવે આપણે જઈએ છે ઘરે ને મળીએ આપણે ઘરે પૂગીને પછી.
મિત્રો, તો આ વિડીયો બહુ લાંબો થઈ જશે ને આપણે ઘરે પૂગી આવ્યા છે. હવે આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જી પણ નવા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. જય શ્રી રામ, બાય બાય.